ભાવનગર જિલ્લાના સનેસ ગામ પાસે પાણીના સંગ્રહ માટે નવનિર્માણ ડેમનું આયોજન થવા જઈ રહ્યું છે, જે કામને કેન્દ્રીય મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા મંજૂરી આપવામાં આવી છે. કેરી નદીમાં નર્મદાનું વધારાનું પાણી દરિયામાં છોડી દેવામાં આવે છે, ત્યારે સનેશ ગામ નજીક એક તળાવ તૈયાર કરીને ડેમ બનાવી સંગ્રહ કરવાનો વિચાર કરવામાં આવ્યો હતો, જેમાં 34.27 એમસીએફટી પાણીનો સંગ્રહ થઈ શકશે, જેને પગલે 200 હેક્ટર જેટલી જમીનના સીધો ફાયદો થશે. ત્યારે સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયાના દ્વારા 17.83 કરોડના ડેમ તળાવની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે, જેને પગલે 7થી 8 ગામોને સીધો ફાયદો થવા.
પછી તો ઘણાય ગામડાને આપ્યું, સવાઈનગરથી માંડીને બધા ગામને પાણીનું સારું હતું. પણ જ્યારે આપણે આ બોર્ડમાં આવ્યું પછી એ લાઈન માઢિયાથી આપી, અમને સંદેશને માઢિયાથી આપી, માઢિયાથી આપી એટલે હા પાણી ઠીક છે.